દાદા, બુલડોઝર લઈને જાઓ પાલનપુરમાં, ત્યાંના લોકો તમને સામેથી બોલાવી રહ્યા છે બુલડોઝર સાથે, અને તમે મોં ફેરવી લો એ કેમનું ચાલે? કે પછી ત્યાં તમારા જ ભાજપના જ નગરસેવક દબાણ કરીને બેઠા છે એ વાતમાં કંઈક દમ છે. આખા જાહેર માર્ગનું દબાણ કરી રસ્તો સાંકડો કરી દેવાયો, પણ પાલનપુર નગરપાલિકા કંઈ કરતી નથી. પરંતુ કરે તો કરે શું અને ક્યાંથી કરે? કારણ કે દબાણ સમિતિના ચેરમેન જ તો છે આ દબાણના કરતા. આવું હું નહીં, સ્થાનિકો અને નગરપાલિકાથી પીડિત સ્થાનિક નાગરિકો જણાવે છે. દાદા આવો આવો, દાદાનું બુલડોઝર સમજીએ કે કેવી રીતે અને ક્યાંથી પાલનપુરમાં જાય તો નાગરિકોની પીડા આસાન થાય અને નાગરિકો પીડામાંથી મુક્ત થઈ શકે, જે ભારતીય જનતા પાર્ટીના જ લોકો આપી રહ્યા છે તેવું નાગરિક કહી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજ્યના કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર ધમાધમ ગેરકાયદેસર બાંધકામો તોડી રહ્યું છે તેવા સમાચારો તમે જોયા હશે અને જોતા પણ હશો. પણ આજે એવા સમાચાર બતાવું જ્યાં લોકો સામેથી બોલાવે છે પણ દાદાનું બુલડોઝર જતા ડરે છે. કેમ? તો એટલે કે નાગરિકોનું કહેવું છે કે દબાણ કરતા ખુદ ભાજપના છે અને દબાણ સમિતિના ચેરમેન છે. લો બોલો, દબાણ સમિતિના ચેરમેન એટલે શું દબાણ કરવાનું કામ કરવાનું હશે આ ચેરમેનને? વાત છે પાલનપુર નગરપાલિકા વિસ્તારના વાલ્મીકીપુરા વિસ્તારના વોર્ડ નંબર 2ની, જ્યાંના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે મુખ્ય જાહેર માર્ગ પર દબાણ સમિતિના ચેરમેન દબાણ કરી ગયા છે અને તે જગ્યાઓ ભાડે આપી ધંધો ચલાવી રહ્યા છે. આ માટે રહીશ નાગરિકોએ મુખ્યમંત્રી અને ચીફ ઓફિસર પાલનપુરને લખ્યું છે. તેમાં વાત કરી છે કે અમે આ મામલે ટીપી શાખામાં ગયા તો ત્યાંથી કહેવામાં આવ્યું કે ભાજપના નગરસેવક નરેશભાઈ રાણાએ કહ્યું છે કે તેમના સામે કોઈ અરજી આવે તો દફતરે કરી દેવી, અને હજુ નવા બાંધકામો ખડકાઈ રહ્યા છે. પાલનપુરના રહીશોએ કહ્યું છે કે 60થી 70 ફૂટ જાહેર માર્ગ પર આ મહાશયે દબાણ કરી લીધું છે, છતાં કોઈ અધિકારી કે માઈનો લાલ નથી કે બુલડોઝર લઈ ત્યાં પહોંચે.
પાયોનિયર ડેરી સુધીનો રોડ જે 100 ફૂટનો છે એ હાલ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, 30 ફૂટનો રોડ રહી ગયો છે. છેક ડીપીથી લઈને પાયોનિયર ડેરી સુધી લોકોએ કાચા પાકા દબાણો કરી અને કાચા મકાનોની અંદર પાકા મકાનો બનાવી રોડ ઉપર દબાણ કરેલ છે. એની અંદર કોર્પોરેટરો ધ્યાન છે દોર્યું છે, છતાંય કોર્પોરેટરો સાંભળતા નથી, કારણ કે દબાણ શાખાના માણસો એમના છે. અને બીજી રજૂઆત એટલે કરીએ કારણ કે અમે જીતાડીએ, અમે અહીંથી કામ કરીને મોકલીએ છીએ, તો એ અમારું સાંભળતા નથી. અમે ટેક્સ ભરીએ છીએ, બધું ભરીએ છીએ. ડીપીથી પાયોનિયર ડેરી સુધી રોડ પહોળો કરવામાં આવે, તોડી અને રોડ પહોળો કરવામાં આવે અને અમને અમારું સાંભળી અને જેનું બી હોય, રોટલા હોય, મકાન હોય, ઝૂંપડપટ્ટી હોય, બધું તોડી અને દાદાનું બુલડોઝર હાલ ચાલે જ છે, તો એ બુલડોઝર અહીંયા બી ફેરવવામાં આવે. જ્યારે ધાર્મિક સ્થળોનું દબાણ એમને નડતા હોય તો આ દબાણો કેમ દેખાતા નથી? તો અમને આ દબાણ દૂર કરી અને અમારા રોડ પહોળો કરી આપે અને 15 દિવસની અંદર રોડ પૂરો કમ્પ્લીટ કરી આપે. આગળ ચોમાસાની સિઝન આવે છે, એટલી રજૂઆત છે. બે હાથ જોડીને વિનંતી. જય માતા.
રહીશો ત્રાહિમામ થઈ રજૂઆત કરવા માટે રસ્તે ઉતરી રહ્યા છે, અરજીઓ કરી રહ્યા છે, પત્રો લખી રહ્યા છે, ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર હજુ નિયમ મુજબ કાર્યવાહી રમી રહ્યા છે તેવી વાત કરી રહ્યા છે.
પાલનપુર નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં ડીપીથી શિવનગર સુધીનો રોડ શહેરી વિકાસની ગ્રાન્ટમાંથી કરવાનું આયોજન કરવામાં આવેલું છે. નિયમ મુજબની પ્રક્રિયા કરી અને આ 12 મીટરનો રોડ બનાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. જે આપે અત્યારે રજૂઆત કરી દબાણ બાબતની, આ રસ્તા ઉપરના જો કોઈ પણ દબાણો હશે તો નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર કરવામાં આવશે.
સાહેબ, નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા દબાણ કરવામાં આવ્યું છે અને આ દબાણને
જે કોઈ પણ ગેરકાયદેસર જે કંઈ પણ દબાણો હશે રસ્તા પૈકીના દબાણો, તો એ નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર કરવામાં આવશે.
ચીફ ઓફિસર પટેલ કહી રહ્યા છે જે આજે રજૂઆત કરી દબાણની તો તે નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે, પણ રહીશ મહિલાને સાંભળો કે જે કહી રહ્યા છે કે અમે ત્રણ ત્રણ વખત અગાઉ રજૂઆત કરી ચૂક્યા છીએ, પરંતુ હજુ આ અધિકારીને જાણે જાણ થઈ હોય એ પ્રકારનો જવાબ આપી રહ્યા છે. આ રહીશ મહિલાની વાત સાંભળો.
અમારી તકલીફ એ છે કે અહીંયાનો જે ડીપીથી પાયોનિયર ડેરીથી કરી ડીપી સુધીનો રોડ છે ને, એની તકલીફ છે. તોડી મૂકે છે, હજી સુધી તે કામ કર્યું નથી. 100 ફૂટનો રોડ છે અને જેટલી પહોળાઈ છે ત્યાં વચમાં ઓટલા બનાવી રાખ્યા છે કે કોઈને ચાલવાની બી જગ્યા નહીં મળતી, વચ્ચે સાધનો મૂકી રાખે છે. એટલે હા, ત્રણ રજૂઆત કરેલી છે, ત્રણ અરજીઓ કરેલી છે, હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી.
આ બાબતની કોઈ રજૂઆત કરેલ છે ખરા? શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે પહોળો રોડ કરી આપો, જગ્યા કરી આપો અને રોડ વ્યવસ્થિત કરી આપો.
તો આ છે ગુજરાત કે જ્યાં ભાજપના જ નગરસેવક પર દબાણના આરોપ થાય છે, લોકો હેરાન પરેશાન થાય છે, પણ તેમની સામે કોઈ બુલડોઝરની કાર્યવાહી નથી થતી દેખાતી. જેથી લોકો દ્રઢપણે માની રહ્યા છે કે ભાજપમાં હોવાનો ફાયદો તો છે, લાખ ખોટું કરો તો પણ કોઈ કાર્યવાહી ના થાય, ગમે તેવા બુલડોઝર દાદા ના આવે કે દાદી ના આવે, તેના દાંત ખાટા થઈ જાય જ્યારે નામ ભાજપનું આવે. નમસ્કાર.